નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની અંદર જે ભરતી આવેલી છે તે વિશેની ચર્ચા કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જોજો. આ ભરતી યુનિયન બેંકની અંદર એપ્રેન્ટિસ માટેની છે, જેની અંદર કુલ જગ્યાઓ 2691 છે. એપ્લિકેશન મોડ તો આપણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉંમર મર્યાદા તો 20થી 28 વર્ષની વચ્ચે. અરજી કરવાની છેલ્લી તારીખ તો 5 માર્ચ. તમે આ અરજી યુનિયન બેંકની ઓફિશિયલ વેબસાઇટ પરથી કરી શકશો. હવે ભરતી વિશેની ડિટેલમાં વાત કરીએ તો આ ભરતી ઓલ ઓવર ઇન્ડિયા લેવલે થઈ રહેલી છે, જેની કુલ જગ્યાઓ એટલે કે દેશભરમાં કુલ જગ્યાઓ 2691 છે. જેમાં આપણે વાત કરીએ તો આંધ્રપ્રદેશની 549, અરુણાચલ પ્રદેશ તો 1, આસામ 12, બિહાર 20, ચંદીગઢ 11, છત્તીસગઢ 13, ગોવા 19, ગુજરાત આપણી ગુજરાતની 125, હરિયાણાની 33, અરુણાચલ પ્રદેશ 2, જમ્મુ કાશ્મીર 4, ઝારખંડ 305, કેરળ 118, મધ્યપ્રદેશ 81, મહારાષ્ટ્ર 296, દિલ્હી 69, ઓડિશા 53, પંજાબ 48, રાજસ્થાન 41, તામિલનાડુ 122, તેલંગાણા 122, ઉત્તરાખંડ 9, ઉત્તર પ્રદેશ 361 અને પશ્ચિમ બંગાળ 78, એમ કરીને કુલ 2691 જગ્યાઓ છે. હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાત, તો ઉમેદવારે ઓછામાં ઓછું 1 એપ્રિલ 2021 પછી સરકાર માન્ય કોઈપણ સંસ્થામાંથી ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. હવે વાત કરીએ ઉંમર મર્યાદા, તો ઉમેદવાર 20 વર્ષથી વધારે અને 28 વર્ષથી ઓછી ઉંમરનો હોવો જોઈએ. હવે વાત કરીએ સ્ટાઇપેન્ડ, તો સ્ટાઇપેન્ડ તમને 15,000 મળવાપાત્ર રહેશે. અહીંયા આપણને નોટિફિકેશન આપેલી છે, જેની અંદર ક્લિક કરી અને તમે તેનો ડિટેલમાં અભ્યાસ કરી શકશો. હવે વાત કરીએ ફોર્મ કેવી રીતે ભરવું, તો ફોર્મ ભરવા માટે અહીંયા નીચેની તરફ તમને આવશો એટલે અહીંયા એપ્લાય નાવ ઓપ્શન આપેલું છે, તેના પર તમે ક્લિક કરશો એટલે ઓફિશિયલ વેબસાઇટ પર તમે પહોંચી જશો. એટલે આ રીતે ઓફિશિયલ વેબસાઇટ ઓપન થશે, જેની અંદર તમારે નીચેની તરફ સ્ક્રોલ કરીને આવી જવાનું રહેશે અને અહીંયા નીચેની તરફ અહીંયા તમને આપ્યું કરિયર એન્ડ રિક્રુટમેન્ટ, તેના પર ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે રિક્રુટમેન્ટ પેજ ખુલશે, જેની અંદર અહીંયા આપણને આપ્યું છે ક્લિક here to apply, તો અહીંયા તમારે ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે એક પેજ ખુલશે, જેની અંદર તમારે અહીંયાથી તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે.